નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ ચારે તરફ ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે એવામાં હાલ વોટ્સઅપ પર મેસેજ એક ફરી રહ્યો છે, જેમાં 500ની ચલણની નોટને લઈને મોટી ખબર સામે આવી રહી છે. હાલ તો થોડાક સમય પહેલાં જ 2000ની ચલણની નોટ બંધ કરવામાં આવી છે. હાલ તો ચૂંટણી પહેલાં 2000ની નોટની ચર્ચા બાદ વોટ્સઅપ પર 500ની નોટ પણ બંધ થવાનો મેસેજ મળી રહ્યો છે. ત્યારે મિત્રો, પરંતુ મહત્વની વાત એ છે કે હજુ સુધી આરબીઆઈ દ્વારા આ પ્રકારની કોઈ પણ માહિતી શેર કરવામાં આવી નથી. ઘણા લોકો આ મેસેજ માત્ર અફવા બતાવી રહ્યા છે, પરંતુ વાસ્તવિક વાત શું છે તે હજુ સુધી જાણી શકાયું નથી. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે ચૂંટણી પહેલાં અવારનવાર આવા અનેક મેસેજ ફરતા રહે છે, જેને લઈને સામાન્ય નાગરિકો ભારે કુતૂહલ સર્જાતું હોય છે. ત્યારે 500ની નોટનો કિસ્સો હાલ ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.